લાગી ગયા વા ભાઈ વાહ વાહ ભાઈ વાત કેટલાય ના પતંગ કાપી નાખ્યા અરે એમ કઈ હોય ઉત્તરાયણ ની પંદર દિવસ વાર હોય ને ત્યાં આજુબાજુની શેરી વાળા છોકરા મારી પાસે ટ્યુશન લેવા આવે તો ગામ માં તારું મોટું નામ હે ભાઈ અરે ભાઈ તારા ભાઈ નું એવડું નામ ટોટલ બાજુ કેટલા પતંગ આપ્યા એટલા મેં કોઈ એનો ટોટલ માર્યો નથી જેમ માથામાં વાળ ગઈના ગણાતા નથી ને એમ મેં એટલા પતંગ કાપ્યા ને એ કોઈ દી નથી વર્ષોથી એક ને એક પતંગ ઉડાડવું એક ની એક તો ભાઈ ઇનામ દેવાની જરૂર મને નેશનલ એવોર્ડ મળવાનો હતો કેમ કે મેં ચોમાસામાં ચાર મહિના એક ની એક પતંગ આવડા આવડા કરા પડ્યા ને તોય આપણી પતંગ હેઠી નથી ઉતરી વાહ ભાઈ વાહ એલા ભાઈ બસ લે હવે આ તારી બધી વાતો સાંભળી મને જાડા થઈ ગયા તને તો વાત